જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો જુઓ, આજે આપણે હોદનો જ બ્લોગ શરૂ કર્યો હ. તો જુઓ, બ્લોગની શરૂઆત ચોથી થાય, કો તો સોપારમાંથી થાય, કો તો ઢોરણ ખૂટોમાંથી થાય. તો જુઓ, ઓન હુકું નાખવાનું. હા, તો જો દક્ષિણ પપ્પા નાખી દે હી અને મેં સંભાળી લીધું હો દાંતેરું. દાંતેરું સંભાળ્યું હોય એટલે તમને ખબર પડી જ જાય કે આપણે જવાનું હોય સારે લેવા ઓલે હોદનું. તો જો આ ફોટી લઈ લીધું, નાખી દેજો કમર પાછો રેખી ના આવો તો લેતા આવો. લે મેં હોય પોકી જે હેતરમાં, પણ તો આપણે હેડે દાંતેરું મેલી અને હોય કપાસના સહારામાં આવી. હું આપણે મરસી બતાવી હતી ને, જેને બ્લોગમાં જોઈ લઈએ ને ખબર જ હ. તે મરસી હે ને, આપણે મરસો બેઠો હોય તો લઈ જવાનો. તેમાંથી મેં કીધા પહેલાં મરસી જોઈ આવીએ, મરસો બેઠા હોય ને તો લઈ જઈએ, કારણ કે આટલા કપાસના વચ્ચે હે ને એક જ મરસી રોપી હે. જો આ હે ને માડી રોપી જતો હોય એને જોવા આવી. તો મેં કીધું ને મરસો બેઠા હોય ને તો લઈ જઈએ. જો જેવો મરસો બેઠા અહીંયા એક જ હપન હે ને ખાસો આવું હજુ તોરી લઈ જઈએ આપણે. આ કેટલા બધા બેઠે. પોણી રેર ઉપર હે એમ એટલે જો આવરો આવરો તો હી 100 ગ્રામ ઉપર નીકળી એટલો મરસો હે. પણ નેનો હે ને એટલે આપણે જે મોટો મોટો હે ને એ તો લઈ જાઓ. જો અય્યોસ પડી ગયું. તો જો 100 હાથ મરસો લઈ લીધો અહીં, એટલો તો વંગારું લે ઘણો. તો જો આપણા આમરાના હે ને બ્લોગ નતો આવતો, ચમ નતો આવતો ને એવું તે હું કોમ કરતો હતો તો નહોતું આવતું. તો જો કોમ ભેગું થાય ને એટલે બધું જ થાય. તો આપણે હે ને બધું થોડા દન કોમ આવી જાય ને એટલે એવું જ રહે. પણ આપણે મોરા વહેલી બ્લોગની બનાવવાની શરૂઆત કરી જ દે હું, કારણ કે કોમ આવે ને એટલે એવું જ થઈ જાય, બધાને એક હાથી આવે એટલે કરવું તો શું કરવું. બ્લોગ તો મારા સિવાય કોઈ બનાવી નહીં શકે. અમારા દક્ષિણ પપ્પા તો શહેરમાં એટલે નહીં બોલું. જો આવી ગયા જ્યાં મેં દાંતેલ મેળ દીધું ને તેમ વાઢવા માંડી પડે. જો હેડો ઈયોને થોડી વાર વઢાવરાઈએ, વધારે નથી લઈ જવાનું, થોડુંક જ લઈ જવાનું તો વાઢી લઈએ. અને બે પેલી એક હે ને એ ચીકુડી ખાતી નથી એટલે એને સારું જ વધારે, તો પેલો બીજો હે ને બધું ખોય. હેડો વાઢી નાખીએ. તો જુઓ ઓયથી કલ્લા લઈને અમે મોડ્યા અને બોધ્યા. તો હેડો આમ આપણે જહું ઘેર.
તો જો, લઈ લીધું માથ. જો, મેં આવી ઘેર આ બીજું કરી ખાવાનું સારું. પણ એને હે ને હમણાં ઝાડનો પૂરો નાખ્યો ને એ ખાઈ જા દેવાનો, પછી નાખવાનો. એ બહુ ખાઈ જો, પછી મળે. લીલું ભારી છે ને એટલે અમે પુરાણ કોતો અડે જ નહીં. ખેતરમાંથી આવીને અમુ આપણે બે જોઈએ ખાવા બનાવો લે. તો હું શાક બનાવવાનું જુઓ, રંતાળું બનાવવાનું હોય. આ બાજુ કાયરા આવ્યો. રાધે રાધે, જય માતાજી. ચો જઈને આઈ, ચો જઈને આઈ? પેલી બાજુ માડી બે રહી. જય માતાજી. શું કરવા જતો બેટા? દૂધી તણવા જતા? હે, કોણ કોણ જતા? મમ્મીને બે. તો હેડો, આપણે રંતાળું બનાવવાનું હોય તો મોરી દઈએ. જુઓ, આ આનું વઘાર કરવાનો છે દક્ષિણ પપ્પાનો. જય માતાજી.
જય માતાજી.
તો જો, ખેતરમાં તો આ હતા ને, પણ થોડું આપણે વય નહોતું, ટુકડો થોડોક મેલ્યો તો શેરા વગર તમને બતાવ્યો તો કુંડીની પાછળ એ શેરાવાનું હતું ને, એટલે ટ્રેક્ટર આવી ગયું એટલે ફટોફટ એ બનાવી આવ્યા હતા. તો હેડોમાં આપણે શાક મળી દઈએ, પછી બનાવી દઈએ. તો ચાર જણ ખાવાવાળો હે તો થઈ જશે. અને કાયરા જો અમારી મદદ કરાવે. વાટી દે બેટા, વાટી દે. મને તો બહુ શોખ તાને. અમારે કોમ કરવા વાળા થઈ જાય ને નહીં? હાસુ, આ શું કહેવાય કાયરું? લસણ. બોલજો, લસણ એમ કહેજો. હા, કહેજો. લાય મી વાટી દેવ, લાય લા. આપણે આમ શાક બનાવવાનું હોય પણ કોણ બનાવે?
આજે એનું બનાવવાનું થઈ ગયું ભાઈ.
તો જો, કોણ બેસી શાક બનાવવા?
જય માતાજી મિત્રો. તો જો, આપણે છે ને શાક બનાવવા બેઠે. આજે પહેલી વાર શાક બનાવીએ છે રંતારાનું. તો જો, આ હે ને તેલ ગરમ કરવા મેલી દીધી છે, મોય મેથી નાખી દીધી છે અને આમાં આપણે લહણ નાખવાનું.
આ હન પવન લાગે ને એટલે આ સોફા તો મેલા હતા ને, તો દક્ષિણ પપ્પા હોય લાઈન મેલી દીધા હી.
થોડું થોડું લહણ રાતું થાય ને એટલે પછી આપણે એમાં મરચું ને મસાલો ને દર બધું મિક્સ કરી ને પાણીમાં મિક્સ કરી દેવાનું. પછી આવી રીતે મોય નાખીએ ને તો આપણો વંગાર બળી નહીં જાય. તો
રતારાની રેસીપી આલ દીધી શાકની.
તાન કોઈને નહીં આવડતું હોય તો શીખો. આપણને તો આવડે એટલે બનાવીએ.
બધો બનાવતો જ હોય, પણ હા ને બધાને બનાવવાની અલગ અલગ રીત હોય.
રીત હોય.
વઘાર કરી દીધું. થોડી વાર વઘાર પકવવાનું, પછી રંતારું નાખી દેવાનું. અમારે તો આવી રીતે બનાવીએ, તમારે ચમચમ બનાવતું હોય એ મને ખબર નહીં. જે જેને જે જેને રીતે અલગ અલગ રીતે વઘાર કરતા હોય. અમે આવી રીતે કરીએ.
થઈ જાય, નાખી દે, નાખી દે, થઈ જાય પાછું.
રંતારું નાખી દીધું. આવી રીતે મિક્સ કરી દેવાનું. ના, માત્ર થોડુંક માપનું પાણી નાખવાનું, એટલે શું કે પાછું આબુ હોય ને એકદમ પોસું આવે, જલ્દી સડી જાય, પાછું હું ઝેર થઈ જાય. તો થોડું થોડું માપનું સરવાનું, પછી સર જાય એટલે પછી આપણે રોટલા બનાવી તે પછી ખાઈ લેવાનું.
બસ બેસા બેટા એટલા.
કાંઈ એ મરચું લાગે, મરચું લાગે, મરચું લાગે. હવ.
તો જો આવું કોક બનીને તૈયાર થઈ ગયું. તૈયાર તો નથી થયું, વંગાર કર્યો હો. જો એટલું માપનું પાણી પાર્યું હો. હું કહો થોડુંક કોરું મરું, થોડુંક રસાવાળું રાખ્યું એટલે થઈ જાવ. ખેડવામાં આપણે હોય શાક સર હે ને આપણે જઈએ લોટ બધવા ઉડે. હેડ કાયરા, હેડ હેડ, લોટ બધવા જઈએ, હેડ. તો આપણે જો શાક બની ગયું અને અમુ બેસી જઈએ લોટ બધવા. તો જો કાયરા ચેવું હેરાન કરી રહ્યા. બેસા ઓય, બેસા ઓય, બેસા બેટા, બેસા ઓય, ઓય બેસા, બેસા. હા, આ ફૂલો ચેવો કરે માથામાં જો. તો હેડો અમુ લોટ બધી દઈએ, પછી રોટલા બનાવી દે હું. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.